સંજેલી તાલુકાની નવગ્રામ પંચાયતોમાં નવા ચહેરાઓને સરપંચ પદે મતદારો આપ્યો જનાદેશ. દાહોદના સંજેલી તાલુકા સેવા સદન ખાતે યોજાયેલી મતગણતરી પ્રક્રિયામાં સંજેલી તાલુકાની નવગ્રામ પંચાયતોમાં મતદારોએ મોટાભાગે નવા ચહેરાઓને સરપંચ તરીકે ચૂંટી પરિવર્તનનો સંકેત આપ્યો છે. વહેલી સવારથી જ તાલુકા સેવા સદન ખાતે સરપંચ પદના ઉમેદવારોના સમર્થકોની ભીડ જોવા મળી, જે ચૂંટણી પ્રત્યેના ઉત્સાહ અને જાગૃતિ દર્શાવતી હતી. મતગણતરી પ્રક્રિયા સુચારુ રૂપે સંપન્ન થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કર્મચારીઓ તેમજ પોલીસનો કાફલો વહેલી સવારથી જ હાજર હતો, જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને. આયોજનબદ્ધ વ્યવસ્થાના કારણે સમગ્ર મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. પરિણામો જાહેર થતાં જ ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ જોવા મળ્યો. વિજેતા ઉમેદવારો અને તેમના સમર્થકો દ્વારા ડીજેના તાલે વાતે ગાતે વિજય સરઘસો કાઢવામાં આવ્યા. સમર્થકોએ પોતાના વિસ્તારમાં વિજેતા સરપંચોને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા અને ભવ્ય સ્વાગત કર્યું હતું. આ ચૂંટણી પરિણામો દર્શાવે છે કે સંજેલી તાલુકાના મતદારોએ વિકાસ અને નવા નેતૃત્વ પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. નવા ચૂંટાયેલા સરપંચો પાસેથી ગ્રામ્ય વિકાસની અપેક્ષાઓ વધી છે અને તેઓ આ જવાબદારીને કેટલી સારી રીતે નિભાવે છે તે જોવું રસપ્રદ રહેશે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, સંજેલી, દાહોદ.